આતે રાજકોટ થી કુવરવા આયા લગી ગયા છે જો સુભદભાઈ ઓય આયે આમરો ભાઈ હેમલી ઠામરો સુભદભાઈ હું કઈ તમારી સાથે મારું ગામ કુવરવાની બાજુનું નજીક રાખો કોર ની બાજુનું ખાતરા ગામ મારું

એક કલાક રાખી તમે ધારાસભ્ય છો મારા એને કીધું સંજય રેના ફોન કરો જિલ્લા પ્રમુખ જિલ્લા પ્રમુખ મોટો કે ધારાસભ્ય મોટો જીતુ સોમાણી માટે ધારાસભ્ય મોટો મને

એમાં એવું છે દસ વાગ્યા પૂરું કરો પડે તમારું તમારું સરકાર અંદર મારી છે А, на